બીજા ભાઈ આ ભાઈ રહ્યા આપણે જ્યારે બધી વાત કરી આ ભાઈએ ફોન કર્યો એ ભાઈ ફોન ઉપાડ્યો અમે ફોન કર્યો ભણદો ભાઈ ફોન ના ઉપાડ્યા કેટલા વાગે તમે ગયો સામે તમે ગયો કેટલા લોકો એક મિનિટ હેલો રા આમ જ રાખીએ ને એમ શું લો તમને લો તમે તો બધી મને આવવાના જ છે તમને કર્યો હતો તમને કર્યો હતો તમારે આપડા વોર્ડ માં કોર્પોરેટર કેટલા અમદાવાદ મ્યુનિસિપાલિટી બજેટ પંદર હજાર કરોડ નો છે એમાંથી નિકોલ કેટલા વપરાયા તો એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂટી લેવા

ખબર પડે હા નહીં ઓપની માંગી છે નથી પૂછું નથી સાંભળવા તમને જવાબ દેવાયા સવાલ સાંભળવા નહીં તમને કરાવ બોલતા નહી બચ્ચે એના બાજુમાં હું પણ પાર્ટિક્યુલર બને છે પાંચ કરોડ ના ખર્ચે જોવું જોઈએ બને છે બની ગયો ચાલુ છે આ બે પંદર માં અમે બાબુ કાકા હાથ ન એવી રીતે બાબુ કાકા હાથ કેમ ખેંચો બાબુ કાકા હાથ કેમ ખેંચો હાથ કેમ ખેંચો વડે કાકા અટકાલી વોર્ડમાં માં મોટામાં મોટો વોલ શું નીકળો ડોળો નીકળો ડોળા બધા વોલ નીકળો ઉભા રહો ઉભા રો બાબુ કાકા નિકોલ માં ક્યાં છે જવા દો જવા દો જવાબ નિકોલ માં મશાન ક્યાં છે નિકોલ ક્યાં છે સ્મશાન ક્યાં છે વોટ માંગવા આવતો ત્યારે અમે એવું થયું અત્યારે વોટ માંગવા જાય તો ચાર મહિના આપડે થોડા તમારી ઓફિસ જાય તમાર સેવા બંધ કાકા કોઈ કરવા

બોલ છે નહીં સાંભળી તો તમારે નવી પાર્ટી તકલીફ આવ્યો તકલીફ પડી

ભાઈ મને એવું કીધા હતા ને ભાઈ મળતી મારે બંધ હોય અવાજ બનવો પડ્યું

હોય ને તમે નેવ હજાર ઓટી દીધા મને ખબર છે એટલે તમારી અપેક્ષા પડે કામ આવતો નથી એમ બીજી વસ્તુ છો નામ બદનામ કરે છે ચર્ચા કરવાની કે વ્યક્તિ શું જવાબ આવે અત્યારે પેલા કામ બાબતે ચર્ચા નથી આવતો તમે લેખિત તમે કામ ની ચર્ચા કરો ખાલી નીચે લાગ્યા

પબ્લિક ગર થાય ને તકલીફ પડે આપડે તમને અત્યાર સુધી અંધારામાં જ રહી શકે તમે ઓલા એકસો ફોન કરો તો કોર્પોરેટર જ ગાડી ફોન કરીને એક મિનિટ પરેશભાઈ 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું તો શું કરવાનું અમારે

हलो <laughs>